મોરબી રોડ પર આવેલા વોર્ડ નંબર પાંચના કોર્પોરેટરો બાબુ ઉધરેજા અને સુરેશ રૈયાણી સ્થાનિકો પાસેથી પૈસા ઉઘરાવતા હોવાનો આક્ષેપ થયો છે. આ વિસ્તારના કોંગ્રેસના ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુએ એવો આક્ષેપ કરતા રાજકોટનું રાજકારણ ગરમાયું છે. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ અધિકારીઓ અને પદાધિકારીઓ મિલીભગત કરીને લોકો પાસેથી પૈસા ઉઘરાવતા હોવાનો આરોપ મૂક્યો છે.
સામાન્ય માણસ કે જેનું મકાન સૂચિતમાં છે, એણે ઉપર એક રૂમ બનાવે તો એને બહુ ખરાબ રીતના એને હેરાન કરે, એને નોટિસ ન આપે, એનું મકાન પાડી આવે. બેધારી નીતિ ન ચાલે. કા બનાવવા દ્યો તો હું એની તરફેણમાં જ છું, કેમ કે એ બિનજરૂરી પ્લોટો પડ્યા રહેશે તો એનો કોઈ મતલબ નથી.
આ વિસ્તારના કોર્પોરેટર બાબુભાઈ ઉધરેજા આરએમસીમાં ભાજપના શાસક પક્ષના નેતા છે, તો આ જ વિસ્તારના કોર્પોરેટર સુરેશભાઈ રૈયાણીએ ધારાસભ્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુ પર નિશાન તાકતા જણાવ્યું છે કે અમે ક્યારેય કોઈની પાસેથી પ્રોટેક્શન મની નથી ઉઘરાવી અને અમે આ વિસ્તારમાં વિકાસના કામો કરીએ છીએ, તેથી કોંગ્રેસના ધારાસભ્યના પેટમાં તેલ રેડાયું છે.
ભવિષ્યમાં ભૂતકાળની અંદર જે એનો ગઢ ગણાતો એ અમે તોડેલ છે, એટલે એને આ તકલીફ છે, એટલે આવા આક્ષેપ કરે છે. બાકી એને જો આક્ષેપ કરવાની જગ્યાએ જો સાચા જે તે હોય તો હું એમ કહું છું, કોર્પોરેટર તરીકે મેં જે એક વર્ષની અંદર કામના જે ખાતમુહૂર્ત કર્યા છે, એટલે ધારાસભ્ય કક્ષાએ જો કરીને બતાવે તો સાચો વ્યક્તિ કહેવાય.
રાજકોટમાં અનેક રાજકીય આગેવાનો અને અધિકારીઓ દ્વારા પ્રોટેક્શન મનીના નામે લાખો રૂપિયા ઉઘરાવવાના કિસ્સાઓ ભૂતકાળમાં બહાર આવ્યા છે. આ મામલે સરકાર અથવા તો ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવે તો ઘણી હકીકતો બહાર આવે તેમ છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, V T V, Rajkot.